વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવી હતી. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના વાગરા મુકામે ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં હોટેલ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તથા રાષ્ટ્રીય શહેર આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓને વિવિધ સહાયના પત્રોનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે અધ્યક્ષ પદે ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો સર્વાંગી વિકાસ થયો છે, જેમાં મહિલાઓના ઉત્કર્ષ માટે પણ અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકીને સાચા અર્થમાં સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવાનો પ્રયાસો થઈ રહ્યા છે. આમ આત્મનિર્ભર ગુજરાતની આત્મનિર્ભર નારી શક્તિને વાચા આપતો આવા અનોખા કાર્યક્રમ થકી મહિલા સશક્તિકરણની વિભાવના સાચા અર્થમાં સાર્થક ગણાશે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે આંગણવાડી કાર્યકર બહેનો તથા મિશન મંગલમ યોજનાના લાભાર્થી બહેનોએ આર્થિક રીતે પગભર થયા તે અંગેના સ્વાનુભવો વર્ણવીને લોકોને સરકાર શ્રી મહિલાલક્ષી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ મહાનુભાવોના વરદ હસ્તે મહિલાલક્ષી વિવિધ યોજનાઓના લાભાર્થી બહેનોને લાભોનું વિતરણ કરતા પ્રતિકાત્મક ચેકોનું વિતરણ કરાયું હતું. આ વેળાએ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, જિલ્લા ઉપપ્રમુખ શ્રી દિવ્યજીતસિંહ ચુડાસમા, જિલ્લા મહામંત્રી શ્રી ફતેહસિંહ ગોહિલ સહિતના પદાધિકારીશ્રીઓ તથા અન્ય આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.